સુરતના મહિધરપુરા વિસ્તારમાં ગણેશ ચતુર્થી દરમિયાન 8 ગણપતિ પંડાલોમાં રાત્રે થયેલી ચોરીની ઘટનાનો ભેદ Surat ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં ઉકેલી દીધો છે. ક્રાઇમ બ્રાન્ચે આકાશ અને સાહિલની કોઝવે નજીકથી ધરપકડ કરી છે. આરોપીઓએ પંડાલમાંથી દાનપેટી, શણગારની વસ્તુઓ, અન્ય કિંમતી સામગ્રીની ચોરી કરી હતી. ઘટનાની જાણ થતાં મહિધરપુરા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી. આસપાસના સીસીટીવી ફૂટેજની ઝીણવટભરી તપાસમાં આકાશ અને સાહિલ ચોરી કરતા નજરે પડ્યા હતા.
ये जो दोनों लड़के हैं, इनका कोई घर ठिकाना नहीं है, फुटपाथ पर सोने वाले हैं, कोई क्रीडेंशियल्स नहीं है और ये जनरली बर्तन बेचते हैं। तो जब इनके पास सामान बेचने के लिए कोई सामान नहीं था तो इन्होंने अलग अलग पंडालों से बर्तन चोरी किए ताकि वो बर्तन बेच के थोड़े बहुत पैसे इकट्ठे कर सकें। किसी भी तरह का धार्मिक श्रद्धा का उल्लेख की धार्मिक श्रद्धा को खंडित करना उनका उद्देश्य नहीं था। तो सब फक्त और फक्त चोरी करने के उद्देश्य से वह आए, आसपास के बर्तनों चोरी किए और जो भी मुद्दा माल है वो पूरे का पूरा रिकवर कर लिया गया है।
સુરતના મહિધરપુરા વિસ્તારમાં ગણેશ પંડાલની અંદર ચોરી કરવા મામલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ગણતરીના કલાકોની અંદર બંને આરોપીને ધરપકડ કરવામાં આવી છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ જે રીતના ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને મહિધરપુરા પોલીસની ટીમ દ્વારા ઘટનાને લઈને સીસીટીવી ચકાસવામાં આવ્યા હતા. સીસીટીવીની અંદર બે જેટલા ઈસમો દેખાઈ રહ્યા હતા અને તાત્કાલિક ધોરણે સીસીટીવીના આધારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ કોઝવે પાસે હોવાની બાતમી જે છે તે ક્રાઇમ બ્રાન્ચને મળી હતી અને માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મુદ્દામાલ સાથે બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જે રીતના ગણેશ પંડાલોની અંદર ચોરી થઈ હતી ત્યારે કેટલાક ભક્તોની અંદર રોષ પણ જોવા મળ્યો હતો. સાથે જ સીસીટીવીના આધારે પોલીસ દ્વારા આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે ચોરી કરવામાં આવેલો જે મુદ્દામાલ જે છે તે પણ તમામ રિકવર કરી લેવામાં આવ્યા છે અને હાલ અત્યારે પોલીસે બંને આરોપીની ધરપકડ કરી તપાસ શરૂ કરી છે. અન્ય કયા સ્થળો પર ચોરી કરવામાં આવી હતી કે કેમ તેની પણ પૂછપરછ જે છે તે કરવામાં આવી રહી છે. હાલ તો ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને મહિધરપુરા પોલીસની ટીમ એટલે સંયુક્ત ઉપક્રમે આ કામગીરી જે છે તે કરવામાં આવી હતી. હાલ બંને આરોપીઓને પકડી પાડી તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે. સીસીટીવીની અંદર બંને આરોપીઓ કેદ થયા હતા અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં સુધી પહોંચી હતી અને આરોપીની ધરપકડ કરી છે. સાઈ જગતાપ, GSTV, Surat.